પરસોત્તમ રૂપાલાએ જે રીતે હાલ આગ ભડકી રહી છે તેમાં વધુ હી ઘોમવાનું કામ કર્યું છે ગઈકાલે તેમણે જેવી રીતે પોતાની સભામાં એક શાયરી કરી છે તેના કારણે હવે વિવાદ છે તે વધુ ઉગ્ર બન્યો છે ક્ષત્રિય સમાજ હાલ તો પરસોત્તમ રૂપાલા સામે રોષે ભરાયો છે પણ એ શાયરીના કારણે વધારે આક્રોશ હવે જોવા મળ્યો છે તેને લઈને આગામી સમયમાં રાજકોટમાં ક્ષત્રિય સમાજનું એક મહાસંમેલન પણ મળવા જવાનું છે અને આ સંમેલનમાં તમામ લોકો ઉપસ્થિત રહેવાના છે તે માટે આજે સંકલન સમિતિના જે પ્રવક્તા હતા કરણસિંહ ચાવડા તેમના દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવને સાથે કહ્યું છે કે જો તંત્ર અમને મંજૂરી આપે કે નહીં આપે પણ અમે ડંકાની ચોટ ઉપર આ કાર્યક્રમ કરવાના છે સાથે જ તેમણે ઘણી બધી બાબતોને લઈને ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ અપીલ કરી છે સાથે તેમણે ચીમકી પણ આપી છે શું કહી રહ્યા છે કરણસિંહ ચાવડા વાત કરીશું આ વિડિયોમાં નમસ્કાર દર્શક મિત્રોનો નજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ છે તે દિવસેને દિવસે ઉગ્ર બનતો જઈ રહ્યો છે જે રીતે વાત કરીએ તો છેલ્લા પંદર દિવસથી રાજકોટમાં વિવાદોનો પર્યાય બનેલા પરસોત્તમ રૂપાલા છે તે માત્ર ગુજરાત જ નહીં પરંતુ હવે આ વિરોધ છે તે રાજ્યના અલગ અલગ જિલ્લાઓ તાલુકાઓ તેમજ અન્ય રાજ્યમાં પણ પહોંચી ગયો છે વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાએ ગઈકાલે જે તેમની રાજકોટમાં સભા હતી આ સભા દરમિયાન જે શાયરી કરી છે તેના કારણે હવે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ છે તે વધારે રોષે ભરાયો છે અને સાથે તેમણે કહ્યું છે કે જો ગુજરાતમાં શાંતિ રાખવા માંગતા હોય ને ક્ષત્રિય સમાજ એવું પણ કહ્યું છે કે અત્યાર સુધી ક્ષત્રિય સમાજ છે તે શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી રહ્યો છે અને મેં પણ પૂરી તકેદારી રાખવી રહ્યા છે પરંતુ જો અમને ઉશ્કેરવાના કામ છે તે ના કરે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે સાથે તેમણે ગઈકાલે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ સાથે પોલીસ તંત્ર દ્વારા અણ છાજતું અશોપનીય વર્તન કરવામાં આવ્યું છે તેના કારણે પણ તેમણે રાજ્ય સરકારને રજૂઆત કરી છે સાથે વિનંતી કરી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રાજકોટ બેઠક ઉપર કાપવામાં આવે અને લઈને સંતો મહંતો વિશ્વ હિન્દુ પરિષદ તેમજ પ્રવીણ તોગડિયા સહિતના દિગ્ગજ નેતાઓનું નિવેદન પણ આવી ચૂક્યા છે ક્ષત્રિય સમાજ પોતાની માંગ ઉપર અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ એ એકમાત્ર સમાધાન છે અને હવે આગ છે તેને દિવસેને દિવસે ઉગ્ર બનતી દેખાઈ રહી છે અને આ વચ્ચે આજે સંકલન સમિતિના જે પ્રવક્તા છે કરણસિંહ ચાવડા તેમના દ્વારા આગામી રાજકોટમાં મહાસન્મેલનને લઈને વાત કરવામાં આવી છે સાથે જ તેમણે રાજ્ય સરકાર પોલીસ તંત્રને પણ આહવાન કર્યું છે કે આગામી સમયમાં જે સંમેલન મળવાનું છે તો તેમને સાથ સહકાર આપે અને સાથે જ તેમણે એવું પણ કહ્યું છે કે મંજૂરી મળે કે નહીં મળે તો ડંકાની ચોટ ઉપર ત્યાં જે સભા છે સંમેલન છે તે કરવાના છે પેલા તો કરણસિંહ ચાવડાએ શું વાત કહી છે તો ગુજરાતના સર્વે મારા ભાઈ બહેનોને આ પવિત્ર પર્વની શુભકામનાઓ પાઠવું છું આજે મુખ્ય બે મુદ્દાઓ ઉપર આપ સૌને બોલા બોલાવ્યા છે પહેલો મુદ્દો શરૂ કરું એ પહેલાં આપ જાણો છો એ મુજબ કે સભા સરઘસ ધરણા સંમેલન એ આપણા દેશના બંધારણમાં પોતાના અવાજને રજૂ કરવા માટે બંધારણે આપેલા સાધનો છે ઓજારો છે માધ્યમો છે કોઈ સમાજને અન્યાય થયો હોય તો એ સમાજ આ મેં કહ્યા એ પ્રમાણેના લોકશાહી રીતે જે માધ્યમો છે જે સાધનો છે એના થકી પોતાની વાત સત્તાધીશો સુધી અને પ્રજા સુધી પહોંચાડી શકે મારે દુઃખ સાથે કહેવું પડે કે રાજકોટમાં વોર્ડ નંબર છમાં ભારતીય જનતા પાર્ટીની સભા હતી અને એ સભામાં અમારા અમારી સમાજની બહેનો માતાઓ પાછળ શાંતિથી બેઠી હતી એ લોકોને એવું લાગ્યું કે આ લોકો વિરોધ કરવા માટે આવ્યા છે તો અમારી માતાઓ બહેનોને ખેંચી ઝપાઝપી કરી અને એમની સાથે અશોભનીય વર્તન કરવામાં આવ્યું અમારી કેટલીક માતા બહેનો ને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ પણ થઈ ગઈ એમની તબિયત પણ બગડી તાત્કાલિક એકસો આઠ બોલાવી અને બહેનોને સારવાર આપવામાં આવી તો હું સરકારને પૂછવા માગું છું કે લોકશાહીની અંદર પ્રજાને નાગરિકને પોતાનો અવાજ રજૂ કરવાનો અધિકાર છે તો આવું વર્તન જે કરવામાં આવ્યું છે એને સમગ્ર ક્ષત્રિય સમાજ અને અમાને સહયોગ આપતા તમામ સમાજો વતીથી હું વખોડી કાઢું છું એની નિંદા કરું છું અને એમાં જે વ્યક્તિઓ જવાબદાર હોય કારણ કે મને તો એવી પણ માહિતી મળી છે કે નારી શક્તિ હોય મહિલા હોય તો એની ધરપકડ કરવી હોય તો મહિલા પોલીસ કરી શકે કેટલાક પુરુષ પોલીસો પણ ત્યાં હાજર હતા જે વસ્તુ યોગ્ય નથી કાયદાનું ઉલ્લંઘન છે એટલે આ બાબતે અમારા રાજકોટના આગેવાનોએ ગઈકાલે ખૂબ શાંતિ રીતે રાજકોટના કમલમ ખાતે જઈ અને તેના પ્રમુખશ્રી અને હોદ્દેદારોને આ બાબતની રજૂઆત કરી છે કે પ્રચાર દરમિયાન આ બધી વસ્તુ બને યોગ્ય નથી અને અમારી લાગણી તો પહેલાંથી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી આહત થયેલી જ છે એમને શબ્દોથી આહત કરી અને પોલીસ અને સરકાર અને ભાજપ એ પ્રેક્ટિકલ રીતે આવું નિંદનીયકૃત કરીને અમારી આ લાગણીઓને ભડકાઈ રહી છે આહત કરી રહી છે અમારા યુવાનોને આક્રોશિત કરી રહી છે તો હું આપના માધ્યમથી સત્તાધીશોને વિનંતી કરવા માગું છું કે લોકશાહીમાં દરેકને પોતાનો અવાજ રજૂ કરવાનો હક છે માટે આવી ઘટના ફરીથી ક્યાંય ન થાય બહેનો પર આવી રીતનો અત્યાચાર ન થાય નારીની અસ્મિતાનો ભંગ ન થાય એવી વિનંતી કરું છું અમારી કોર કમિટી સંકલન સમિતિ સાથે થયેલી ચર્ચા કર્યા મુજબ આ જે ઘટના બની છે એના પ્રત્યાઘાત રૂપે અમારા તમામ સંગઠનો નગરમાં હોય ગામમાં હોય જિલ્લા કક્ષાએ હોય પ્રદેશ કક્ષાએ હોય એમને હું વિનંતી કરું છું આહવાન આપું છું કે આ પત્રકાર પરિષદ પતે ત્યારથી શરૂ કરી આપનો જે અનુકૂળ સમય હોય આવતીકાલે સાત સુધી સમગ્ર ગુજરાતના તાલુકા જિલ્લા પ્રદેશ કક્ષાના જે પણ કાર્યાલયો હોય ત્યાં આગળ આ ઘટનાનો વિરોધ કરવા માટે આવેદનપત્ર આપવા માટે જવું એટલે ક્ષત્રિય સમાજ અન્ય સમાજોને સાથે લઈ અને તાલુકા જિલ્લા કક્ષાએ નગર કક્ષાએ જે પણ કમલમ કાર્યાલયો છે ત્યાં આગળ ખૂબ શાંતિપૂર્વક સંયમથી ત્યાં જે હોદ્દેદારો ઉપસ્થિત હોય એ અમને આવેદનપત્ર આપશે તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ સાંજે ચાર કલાકે રાજકોટથી પંદર કિલોમીટર દૂર વાંકાનેર તરફ રતનપર ગામ તાલુકો વાંકાનેર ત્યાં રામજી મંદિરની જગ્યા છે અત્યારે ચૈત્ર માસ ચાલી રહ્યો છે શુદ્ધ નૂમ આવશે રામ જન્મોત્સવ આપણે મનાવીએ તો અમારા માટે સનાતન ધર્મ માટે રામ કરતાં કોઈ મોટો દેવ નથી રામ અમારા ઈષ્ટ છે તો એમના સાનિધ્યમાં વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સંમેલનનું અમે આયોજન કરવાના છીએ અને જેમાં ન કેવલ ગુજરાત પણ ગુજરાતની આજુબાજુ આવેલા રાજ્યોમાંથી પણ ક્ષત્રિય સમાજના માતાઓ બહેનો અને વડીલો ઉપસ્થિત રહેવાના છે આ કોઈ રાજકીય એજન્ડા જ નથી આ રાજકીય મુદ્દો જ નથી આ રાજકીય ચળવળ જ નથી આ શુદ્ધ સામાજિક ચળવળ છે અને અમારી માગ એટલી જ છે કે હજુ મોટું ના કરશો પંદર દિવસ થઈ ગયા સમાજની બહેનો અમારી જે બજારમાં શાકભાજી લેવા પણ ના જતી હોય એ અમારી બહેનો રોડ ઉપર ઉતરી છે અમારા માટે શરમજનક છે એના કરતાં વધારે શરમજનક એ આ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ અને સરકાર માટે છે એટલે અનેક દબાણો સુવિધાઓનો અભાવ અને તેમ છતાં અમે ડંકાની ચોટ ઉપર વિશાળ ક્ષત્રિય એકતા સંમેલન કરવા માટે જઈ રહ્યા છીએ તો આ પત્રકાર મિત્રોને પણ આપ પણ આપના ધર્મનું ખૂબ સરસ રીતે પાલન કરી રહ્યા છો દરેક વ્યક્તિનો ધર્મ હોય હું સનાતની છું હું ક્ષત્રિય છું તો મારો ધર્મ હું નિભાવી રહ્યો છું અસ્મિતા માટે ગૌરવ માટે બેન બેટીની ઇજ્જત માટે એમ અમારી વાત યોગ્ય કક્ષા સુધી પહોંચાડી અને આપ લોકશાહીનો ચોથો સ્તંભ પવિત્ર ચોથો સ્તંભ એ પત્રકાર જગત છે અને આપ આ ધર્મ ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છો અમે આપના ઋણી રહીશું અમારા સમાજના મિત્રોને પણ યુવાનોને પણ વડીલોને પણ સંગઠનના આગેવાનોને પણ વિનંતી કરું છું અત્યારે સમગ્ર ગુજરાતમાં અમારો બેઠકોનો દોર ચાલી રહ્યો છે ગઈકાલથી જ કે કઈ જગ્યાએથી કેટલી લક્ઝરી જશે કેટલા વાહનો જશે વાહન વ્યવસ્થા શું હશે આ અમારી તૈયારી ચાલી રહી છે અમારા કોર કમિટીના અને મુખ્ય આગેવાનો અત્યારે રાજકોટમાં જ છે ત્યાં મેદાન ઉપર પણ બધી તૈયારીઓ અમે કરી રહ્યા છે હું તંત્રને વિનંતી કરું કે આપ ચૂંટાયેલી સરકાર છો આપને પ્રજાએ ચૂંટ્યા છે અને અમે પણ પ્રજાજનો છીએ તો ભૂતકાળમાં અનેક શાસકો એવા હતા કે પ્રજા કોઈ અન્યાયની વાત કરવા માગતી હોય તો સરકાર જ અમને વ્યવસ્થા કરી આપતી હતી સરકાર અડચણરૂપ થતી નહોતી આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે સરકારે અમને અત્યાર સુધી સહયોગ આપ્યો છે તો અમે પણ સરકારને સહયોગ આપ્યો છે એટલે મારા સર્વે ભાઈ બહેનોને વિનંતી કરું કે આપની જ્યાં શ્રદ્ધા હોય એ શ્રદ્ધાના સ્થાને માથું નમાવી અને સવારે વહેલા જ પોતાના સાધનોમાં બસમાં બેસી અને રાજકોટ તરફ ચલો રાજકોટનો નારો આપીએ છીએ આજે અમે ચલો રાજકોટ આપ જ્યાં પણ રસ્તામાં ચા પાણી કરવા ઉતરો તો એક જ જગ્યાએ એક પોઈન્ટે આપણી ગાડીઓ ન ઊભી રહે બે ગાડી પડી હોય તો બે આગળની ગાડી બીજા પોઈન્ટ ઉપર જાય ત્યાં ચા પાણી કરે ત્યાં થોડોક વિશ્રામ કરે કોઈ ટ્રાફિક જામ ન થાય ગુજરાતની પ્રજાને કોઈ પણ જાતની તકલીફ ન થાય આપે ગાડીના કાગળો પણ સાથે રાખવાના છે આપ લક્ઝરીમાં આવતા હોય તો દરેક લગ્જની અંદર આ બધા આ બધી માહિતી કારણ કે અમે સંયમથી આંદોલન કરી રહ્યા છીએ ક્યાંય પણ સંયમ ન તૂટે ક્યાંય પણ અફરાતફરી ન થાય ક્યાંય પણ અવ્યવસ્થા ન સર્જાય સરકારના અમે સહયોગમાં જ છીએ ગુજરાતના મુખ્યમંત્રી ગૃહમંત્રી અને પોલીસ મહાદિ નિદેશકને પણ હું વિનંતી કરું છું તમે શાંતિપૂર્વક રીતે અમારી વાત લોકશાહી ઢબે રજૂ કરવા માટે લાખોની સંખ્યામાં ભેગા થયા છે એટલે મહેરબાની કરીને કોઈ જગ્યાએ નાનું મોટું કારણ આપી અને ક્યાંય પણ અમારી ગાડીને અટકાવવામાં ન આવે કારણ કે એવું થશે તો યુવાનોમાં આક્રોશ છે એટલે એ આક્રોશ તૂટે નહીં એની પણ જવાબદારી સરકારની છે એટલી જવાબદારી અમારી છે અમે પણ આ જવાબદારીનું વહન કરી રહ્યા છીએ આપ વ્યવસ્થિત સમયે યોગ્ય જગ્યાએ વહેલામાં વહેલા સભાના સ્થળે પહોંચશો પાર્કિંગ યોગ્ય હોય દરેક બસની અંદર માતાઓ હોય તો એ આગળની હરોળમાં લક્ઝરીમાં પહેલી આગળના ભાગે અમને બેસાડજો એક કન્વીનર એક કન્વીનર આપણી પરમિટ આ બધી કાયદાની પ્રક્રિયાનું આપણે પાલન કરવાનું છે એવી હું સમગ્ર સંકલન સમિતિ વતીથી આપ સૌને વિનંતી કરું છું આપ સૌ પધાર્યા એ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું ધન્યવાદ કે આ જે અમારી ચળવળ પુરુષોત્તમ રૂપાલા સામે છે ઓપરેશન પુરુષોત્તમ રૂપાલા અમારો વિરોધ હજુ કહું છું કે કોઈ સમાજ સાથે નથી આગળ શું થશે એ સંકલન સમિતિ કોર સમિતિ નક્કી કરશે પણ મને જે માહિતી મળી છે એ પ્રમાણે ગામજનોએ ગામ કક્ષાએ નગર કક્ષાએ જિલ્લા કક્ષાએ પ્રવેશબંધીના જે બેનરો સ્વયંભૂ જે લગાવ્યા હતા એને ઉતારવાનું ગઈકાલથી ચાલુ કરવામાં આવ્યું છે લોકશાહી પ્રક્રિયામાં દરેક વ્યક્તિને આ પ્રમાણે પોતાની લાગણી વ્યક્ત કરવાનો અધિકાર છે તો અમારા આગેવાનોએ અમુક જિલ્લામાં સેમ્પલ ટેસ્ટ તરીકે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાંના પોલીસ અધિકારીઓને જાણ કરી કે ભાઈ આ કોઈ ચૂંટણીના નિયમોનું સંહિતાનું ભંગ નથી આ કોઈ રાજકીય બેનરો નથી અને અમુક બેનર તો પ્રાઇવેટ પ્રોપર્ટીમાં લગાવેલા હતા એને તમે દૂર કરી શકો નહીં તો એમનો જવાબ એવો હતો કે અમે આવા કોઈ બેનરો ઉતાર્યા નથી તો હું સક્ષમ તંત્રને વિનંતી કરું છું કે બેનરો એટલા માટે લગાવ્યા હતા કે જેથી કોઈ ગામમાં પ્રવેશે નહીં ગામમાં પ્રવેશે બેનર ન મારેલું હોય એક ચેતવણી સ્વરૂપે છે જેમ કોઈ વીજળીનો પ્રવાહ જતી કોઈ ડીપી હોય તો એના ઉપર ચેતવણી લખેલી હોય છે કે આ ડીપીથી દસ ફૂટ દૂર રહેવું તો એ ગામમાં જાય બેનર ના હોય અને પ્રચાર કરવા જાય અને ક્યાંક કોઈ યુવાનો આક્રોશમાં આવી જાય અને અઘટિત ઘટના ન બને એટલા માટે અમે બેનરો મૂકેલા હતા તો આવા કોઈ બેનરો ઉતારવા નહીં અમારા તમામ સંગઠનોને વિનંતી કરું છું કે જે ગામોમાં પોલીસ તો ના પાડે છે એટલે પોલીસે તપાસ કરવી જોઈએ અને હકીકત બહાર લાવવી જોઈએ કે આ કોને બેનરો ઉતાર્યા બરોડામાં કોઈ રાજકીય બેનરો હોય લગાવ્યા હતા ભૂતકાળમાં પંદર દિવસ પહેલાં ગૃહમંત્રી સુધીએ એમાં રસ લીધો હતો કે બેનરો કોને લગાવ્યા એના ગુનેગાર કોણ છે તો આમાં પણ તપાસ કરો કે આ બેનરો કોને લગાવ્યા કોને વખોડ્યા કોને છોડ્યા એટલે સંગઠનોને વિનંતી કરું છું કે આપણા જ્યાં પણ બેનરો ઉતર્યા હોય ત્યાં બધા ફરીથી બેનર આજ રાત સુધી લગાવી દેજો અને વિનંતી એ પણ કરું છું કે જાહેર માર્ગોમાં ક્યાંય અડચણરૂપ ન થાય આપણી ગામના નાકામાં જે પહેલું ઘર આવતું હોય એ આપણા ભાઈની મંજૂરી લઈ અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ ના થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ આગેવાનોએ કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવો નહીં એવા બેનરો પુનઃ લગાવી દેવા મુદ્દા નંબર ત્રણ ચાવડા તેમના દ્વારા અલગ અલગ મુદ્દાઓને લઈને સરકારનું ધ્યાન દોર્યું છે તેમની જે માંગ છે તે તમે સૌ કોઈ વાકેફ છો એક પ્રકારે જે આ વિવાદ છે તે વધારે ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે અને આના જ કારણે તેમણે કહ્યું છે કે હાલ તો આ રૂપાલા સુધી વિવાદ છે પરંતુ આગામી સમયમાં આ વિરોધ અને વિવાદની જ્વાળા છે તે ભારતીય જનતા પાર્ટીના નિયમ જે પશ્ચિમ જેટલા હાલ લોકસભાના ઉમેદવાર છે તેમના સુધી પણ પહોંચશે સાથે જેવી રીતે પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં બેનરો લાગવામાં આવે છે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા બેનરો લગાવવામાં આવે છે ગામડે ગામડે તાલુકે તાલુકે તેને લઈને પ્રશાસન દ્વારા જે બેનરો ઉતારી લેવામાં આવે છે તેના કારણે પણ કરણસિંહ ચાવડા દ્વારા આ બાબતે સરકાર પર પ્રહાર કર્યા હતા તેમણે પોલીસ પ્રશાસનને પણ વાત કરી હતી એ લોકશાહી ઢબે તમામ લોકોને વિરોધ કરવાનો અધિકાર છે અને તેમણે આહવાન કર્યું છે કે જે પોસ્ટરો અને બેનરો ઉતારી દેવામાં આવે છે તેમને ફરી ગામડે ગામડે લગાવવામાં આવે અને આ વિરોધ છે તે યથાવત રહેવાનું છે અને તેમણે એવું પણ કહ્યું છે કે ના માત્ર ક્ષત્રિય સમાજ પરંતુ તેમની સાથે અન્ય સમાજના લોકો પણ આ વિરોધમાં જોડાઈ રહ્યા છે સમર્થન આપી રહ્યા છે એના કારણે આગામી સમયમાં હવે ભારતીય જનતા પાર્ટી માટે એક મોટી મુશ્કેલી ઊભી થઈ રહી છે પરસોત્તમ રૂપાલાના એક વિવાદના કારણે ભારતીય જનતા પાર્ટી છે તે બરાબરની ભીંસમાં મુકાય છે અત્યાર સુધી પંદર દિવસ જેટલો સમય થઈ ગયો છે તે અત્યાર સુધી કોઈપણ પ્રકારનો નિર્ણય નથી આવ્યો તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ છે તે અલગ અલગ રણનીતિ છે તેમના દ્વારા બનાવવામાં આવી રહી છે અને તેમનું કહેવું છે જે ત્રણ હિંમતનગર ભરૂચ અને નર્મદામાં તેર તારીખે સંમેલન થવાનું છે અને સન્મેલનમાં જે સંકલન બેઠક અને કોર બેઠકની મિટિંગ પણ થવાની છે ત્યારબાદ સર્વ સમાજના લોકો પણ ઉપસ્થિત રહેવાના છે હાલ જે ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ બેઠકો ઉપર જે રણનીતિ બનાવવામાં આવી રહી છે બેઠકોનું દોર ચાલી રહ્યું છે અને આગામી સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ ગુજરાત પ્રવાસ છે તેને લઈને હવે જોવું રહ્યું કે આ વિવાદ શાંત કરવામાં અને ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કંટ્રોલ કરવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સફળ નીવડે છે કે પછી સત્ર સમાજ તે આગામી સમયમાં તેમણે સરકાર સામે બાયો ચઢાવી લીધી છે તે તો સમય જ બતાવશે દર્શક મિત્રો અત્યાર સુધીમાં બસ આટલું આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે નવજીત ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો નમસ્કાર